હિંમતનગર ખાતે કલેક્ટર રતન કંવર ગઢવીચારણની અધ્યક્ષતામાં સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન અંગે બેઠક યોજાઈ. સમગ્ર રાજ્ય સહિત જિલ્લામાં આજથી 13 ફેબ્રુઆરી દરમિયાન લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન યોજાશે. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર રતન કંવર ગઢવીચારણની અધ્યક્ષતામાં સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન અંગે બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાઈ. નાગરિકોમાં રક્તપિત્ત અંગે વધુ જાગૃતિ લાવી તેની વિનામૂલ્યે સારવાર મળી રહે તે માટે ગુજરાતમાં અનેકવાર અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. વિકસિત ભારત અભિયાન અંતર્ગત રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા તમામ જિલ્લાઓમાં ગાંધી નિર્વાણ દિવસ એન્ટી લેપ્રસી ડે નિમિત્તે તારીખ 30મી જાન્યુઆરીથી 13મી ફેબ્રુઆરી 2025 દરમિયાન સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન જનજાગૃતિ અભિયાન યોજાશે. જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં વિવિધ કાર્યક્રમ કરવામાં આવશે. ભારત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા આ વર્ષે “ચાલો સૌ સાથે મળીને જાગૃતિ લાવીએ, ગેરસમજ દૂર કરીએ અને રક્તપિત્તગ્રસ્ત વ્યક્તિ વણશોધાયેલ ન રહે તે સુનિશ્ચિત કરીએ”નું સૂત્ર અપનાવવામાં આવ્યું છે. પખવાડિયા દરમિયાન રક્તપિત્ત વિશે નાગરિકોમાં વધુ જનજાગૃતિ લાવવા માટે કામગીરી હાથ ધરાશે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા વર્ષોથી રક્તપિત્તને નાથવા માટે અનેકવિધ પગલાં હાથ ધરવામાં આવી રહ્યા છે. આ સ્પર્શ રક્તપિત્ત જાગૃતિ અભિયાન અંતર્ગત જિલ્લાના દરેક ગામમાં ખાસ ગ્રામસભા યોજવામાં આવશે અને તેમાં રક્તપિત્ત અંગે જાણકારી આપવામાં આવશે. તદુપરાંત આ ગ્રામસભામાં રક્તપિત્ત નાબૂદી અંગે પ્રતિજ્ઞા લેવામાં આવશે. ત્યારબાદ પખવાડિયા દરમિયાન સંદેશા વ્યવહારની અલગ અલગ રીતે, જેમ કે ભીંતસૂત્ર, રેલી, પોસ્ટર, બેનર, સ્કૂલોમાં સ્પર્ધા, ટોક શો, ગ્રામ આરોગ્ય સમિતિની બેઠકમાં ચર્ચા તથા આશા અને આરોગ્ય કાર્યકરોની ગૃહ મુલાકાત દરમિયાન રૂબરૂ લોકજાગૃતિ કરવામાં આવશે. 15 દિવસ સુધી ચાલનારા અભિયાન દરમિયાન ગ્રામ સભા અને Village Health Sanitation and Nutrition કમિટીની બેઠકો કરીને યોગ્ય દિશા નિર્દેશ કરવામાં આવશે, જેમાં રક્તપિત્તના દર્દી પ્રત્યે સંવેદના રાખી તેઓની કાળજી લેવામાં આવે અને તેની સાથે કોઈ ભેદભાવ ન થાય તે માટે ખાસ સંદેશ આપવામાં આવશે. આ બેઠકમાં ઉપસ્થિત અમલીકરણ અધિકારીશ્રીઓએ લેપ્રસી નાબૂદી અંગેની પ્રતિજ્ઞા લીધી હતી. આ બેઠકમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી રાજ સુતરિયા, જિલ્લા ક્ષય અધિકારી, તાલુકા વિકાસ અધિકારીઓ સહિત અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદીપ પટેલ, મોટી ડેમાઈ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.